હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશું. આજે આપણે આવી ગયા પાછા વાડીમાં. તમે જોઈ શકો છો, ટમેટાનું આવી ગયા છે, પાકી હોત ગયા છે. આ રીંગણાના છોડ છે, આ છે, મસ્ત છે. જુઓ, તમે જોઈ શકો છો, ફુલાવર ટમેટા ખૂબ આવ્યા છે. ટમેટા બહુ મસ્ત આવ્યા છે, પાકી ગયેલા છે બધાએ એક સરખા બધાય. આખી ઢળી પડ્યું ટમેટિયું, એટલા ટમેટા આવ્યા. આ આપણી ઝાર છે મિત્રો, જોઈ શકો છો, અવળી થઈ ગઈ છે. માલપા ઊભા હોય તો દેખાય નહીં, એવડી થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, જો એટલી ઊંચી વી ગઈ છે. બે ત્રણ પાણ પી ગયું છે. આપણે આવી ગયા પાછા બકાલામાં. તમે જોઈ શકો છો, આવી રીતના કંઈક બકાલું છે. ઓલો ઊભો છે, સારો છે, કોથમરી છે, ભાજી છે, તાંજળિયાની ભાજી છે, મેથીની ભાજી છે. તમે જોઈ શકો છો મિત્રો. જો આવી રીતના કંઈક ઝાડ છે. આવી ગયા આપણી નાળિયેરી. તમે જોઈ શકો છો. તમને આ વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.